હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. આજે છે 26મી જાન્યુઆરી. 26મી જાન્યુઆરીને બધાયને શુભકામના. અને આજે આપણે દેવાંશભાઈ ઉઠ્યા છે આપણી હારવાર 5:30 વાગ્યાના. એન પપ્પા ને બા ને બધાય આજે વહેલા ઉઠ્યા, એટલે ભાઈએ વહેલો ઉઠી ગયો છે અને દાંત જ કાઢવાનું ઉઠીને, બીજું કાંઈ નહીં. ને આજે તો સોમવાર હોય એટલે આપણે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવાની હોય. એટલે ભાઈ અત્યારે પાર્થેશ્વર મહાદેવ આમાં
અરે બા વાલે ગયા એમ તો ભૂલી ગઈ.
અને બા ગયા છે વાડીએ, એને પપ્પા ને બે કા, એટલે ભાઈ માટે હો.
મારે આવું તો
હા, અને અત્યારમાં ઠંડીનું વાડીએ જવાય નહીં આપણે. આ જાવું જ છે. આમાં દેવાંશને તો જો વાડીએ રહેવાનું થાય ને તો એને ઘરે આવવું જ નથી, એને વાડીએ જ રહેવું છે, એવું વાડીએ ગમે છે. પણ આપણે વાડીએ રહેવા જવું નથી, આપને ગામમાં ગમે છે. અને એને તો કુદરતી હું હોય, વાડીએ કોઈ હોય નહીં, પણ એને વાડીએ જ. પપ્પાને ડેલી બહાર ન નીકળવા દે, જેટલી વાર જાય એટલી વાર વાડીએ ભાઈને જવાનું જ કા. અને હાંજે તો દોવા જાય ને ત્યારે તો આવવાનું જ ફરજિયાત, હાલે જ નહીં, નકર રોવે. હવે બા દરે ઘરે નથી રહેતો, વાડીએ આવવું જ હોય. કામ કરવા જાય ત્યારે ફોહલાવીને મૂકીને જવો પડે, એ માન માન. આપણે પાર્થેશ્વર મહાદેવની પૂજા થઈ ગઈ અને હવે આપણે દેવાંશભાઈ ભક્તિ કરવા બેસી ગયા છે. કેમ બોલાય? ઓમ પાર્થેશ્વરાય નમઃ બોલ તો. હે, એને દાંત આવે છે ભગવાનનું નામ લેવા ભાઈ ને દાંત નો કઢાય, નિરાતે બોલ શાંતિથી. હે હમ બોલ. અને એને જો ઉઠીને દાંત જ આવે, ટાઈટ લાગતી નથી એને, સ્વેટર કે કાંઈ પહેરવું જ ન હોય. વાડીએ જાય ત્યારે માંડ માંડ પહેરે, રૂમમાં આવીને પાછો કાઢી નાખે સ્વેટર. અત્યારે તને ટાઈટ નથી લાગતી?
ના.
તો તાર નાસ્તો શું કરવો છે? હમ
ટમેટા શાક, રીંગણા, બટાકા.
બીજું? હા, અત્યારમાં કા રીંગણાનું શાક કા બટેકાનું શાક કા દૂધીનું શાક, કોઈ પણ શાક બનાવી દેવાનું.
બટાકાનું.
એ દૂધીને બઘેડું કે, અને દૂધીને બઘેડું કે, એટલે બઘેડાનું શાક એમ. એટલે ભાઈ માટે અત્યારે ટમેટાનું બનાવશે. એને પાછું ઉઠીને પૂછવાનું કે તારે શેનું શાક ખાવું છે એમ. આપણે ચા તો પાતા નથી તો બિસાડાનું શાક તો બનાવી દેવું પડે ને. અને હવે ગોળ ને માખણ ને એવું ખાતો નથી, નાનો હતો ને ત્યારે ખાતો હતો. નહીં ભાઈ? હે, ભૂખ લાગી છે કે નહીં?
ઘી, પછી ઘી મમ્મા, પછી ઘી નાનું તો તે
હે, હમ એ ખાતો હતો ને ઘી, ઘી ને માખણ ને ગોળ ને દૂધ ને, હવે તું બધું મૂકી દીધું છે.
ઘી.
કેમ નથી ભાવતું?
ઉતકાના વિશે એટલે
એના ઓટકાર આવે ઘીના તો ડાય હલે.
પ્રસાદ જ લઈ લે દેવાંશ, હા કરશે જો, એ તો ભૂલાઈ ગયું. હે, નકર હા કરતો રેવા જ ન દે ભગવાન પાસે હોય ને એટલી બધી ખાઈ જાય ભાઈ. કા એને બહુ ભાવે
ન ભાવે.
તો સારું, ન ભાવે તો. અત્યારે ટાઈમ થયો છે રોંઢાના 3 અને બા ને દેવાંશીન પપ્પા ગયા છે પાલખડા. સવારે 6:30 વાગ્યાના નીકળ્યા છે ને અત્યારે તો પાછા વળી ગયા. હમણાં 5 થાય ત્યાં ઘરે પહોંચી જાહે. અને બાને કુટુંબમાં ભાઈનો દીકરો ગુજરી ગયો એટલે ખરખરે જવું પડે એમ હતું. ને આમાં જવા આવવાનું તો ખૂટતું જ નથી, ચાલુ ને ચાલુ હોય. આજે તો દેવાંશી પપ્પાને ને બાને બેયને જવું પડે એમ હતું. પાછા ક્રિયામાં બા એકલા જાહે એટલે ત્યાં તો બે વાર જવું પડે એમ હતું. અને હજી કાલે પાછું અમારે બહાર જવાનું જ છે, જવા આવવાનું જ ખૂટે નહીં. એક વ્યક્તિ તો એમાં ને એમાં રે, પણ વ્યવહારમાં જવું પડે એમ ન હાલે, પણ સારા કામે જવું પડે એમ હોય તો સારું, પણ આવા કામે જવું પડે એ સારું ન કહેવાય. પણ આપણું તો કંઈ હાલે નહીં, કુદરત પાસે બધે જવું જ પડે એને. એટલે આપણે ભાઈને સવારે એમ જ કીધું હતું કે બાને વાડીએ ગયા છે ને પપ્પા બે, પણ એ બે વાડીએ નતા ગયા, પાલખડા ગયા હતા. પણ જો એને ખબર પડી જાય ને તો રોવે. દેવાંશને હું ક્યાંય બહાર જાઉં તો કાંઈ વાંધો ન આવે, પણ બા ન જવા જોઈએ. બા જાય ને તો બહુ રોવે. એટલે એને હજી વાડીની જ વાત રાખીશ, આવશે ત્યાં ઉઠી જાહે એ ભાઈ ને ત્યાં બાય આવી જાહે, એટલે કાંઈ બહુ પ્રશ્ન નહીં થાય, નકર રોવે. હું તે દિવસે રાજકોટ ગઈ તો આખો દિવસ મારું નામે ન લીધું, પણ એને બા જાય ને ન હાલે, આખો દિવસ બા ક્યાં બા ક્યાં એમ જ કહી રાખે. કારણ કે હે ને ગઈઢું માણા હોય ને ઘરમાં, એને મૂડી કરતા વ્યાજ વધુ વાલું. દેવાંશીને પપ્પા કરતા બાને દેવાંશ વધુ વાલો હોય, એટલે દેવાંશને બા જ વાલા હોય. આપણે આજ સવારના વાડીએ આવ્યા જ નહોતા અને દેવાંશીને પપ્પા ગયા હતા એટલે એ આવ્યા અત્યારે 4:30 આવી ગયા. બહુ ગાડી આવી કે એને આપણે પાલખડા 150 કિલોમીટર થાય, પણ ત્યાંથી 5:30 તો પાછા ઘરે આવી ગયા.
બોલ.
નહીં
એટલે જે વાત આજે આપણે વારે આવી ગયા છીએ.
પછી શું કરવાનું છે વાડી આવી?
કપાસ લીધો હે, મસ્ત પાણીમાં ભરી દીધો છે.
હા, પછી?
શેનો ભાવ દીધા.
હા, હવે વાવીને પછી સૈનાનું શું કરવાનું?
હવે
ખાવાના.
હે, હા,
ખવાય એવા થઈ ગયા એમ.
ખાવાના.
પછી પછી તું દીકરો કોનો આલી કહી દે. હે, દીકરો કોનો તું? આને ઈ ખબર નથી હાલ.
એટલે આપણે આમ તો સવારના વાગ્યા હતા 6 વાગ્યાના, અને આખો દી એક દિવસ આપણે જઈને ત્યાં તો આપને વરહદી જેવો લાગે,
એમાંય ડ્રાઇવિંગ કરવું હોય એટલે વધુ ઓલું લાગે.
કારણ કે વાડીએ નું આવીને એટલે એમ થાય કે જલ્દી વાડી એક ચક્કર મારી આવે ને પછી આપણે નિરાશ થાય. કારણ કે દુનિયાનો શેડો ઘર, અને ઘરે આવો ને પછી મજા આવે, ને ઘરે આવ્યા એમાંય પછી વાડીએ આવીને પછી આપને મજા આવે. એટલે અત્યારે જો આપણે વાડીએ આવી ગયા ને એટલે આપને એમ થઈ જાય કે હવે બરોબર આપણે ઠેકાણે આવી ગયા.
આપણે બહાર જઈને ગમે એવી સુવિધા હોય, આપણે ઘરે એવી સુવિધા ન હોય, પણ એ સુવિધામાં આપને 5 દી ન ગમે.
હા
ગમે ત્યાં ભલે કાંઈ કામ ન કરવું પડે, કાંઈ ન કરવું પડે, ખાલી આરામ હોય તો 5 સ્ટાર હોટલ હોય ને તો એ આપણે વાડી મજા એવી મજા ન આવે.
હા, એવી મજા નો આવે.
કારણ કે સુકૂન હે ને જે જેની જ્યાં સંપત્તિ ને સમૃદ્ધિ હોય ત્યાં જ ગમે, નિરાશ થાય એમ કે ત્યાં એને મારું કરીને જ રાખ્યું હોય પહેલેથી જ.
હા
અને આપણે ભાઈને 2-3 દિવસ થયા હે કે મારે ગલુડિયું રમાડવા જવું છે, ગલુડિયું, એટલે અત્યારે લઈ જ જાવો જો હે.
હા
આજે આખો દિવસ બા ને એના પપ્પા નહોતા એટલે કસ કસ તો કર્યું જ છે, કારણ કે ઘરમાં બે વ્યક્તિ ન હોય એટલે ઘર ખાલી ખાલી લાગે, અને રધી ઘરમાં હે ને માણાની છે.
હા, માણા હોય ને તો જ બધું હે, બાકી કઈ નથી.
હા, બાકી તો ગમે એવા બંગલા હોય ને તોય સુનસાન એમાં રહેવું ન ગમે, તો માણા હોય ને તો નાનું એવું ઝૂંપડું આમ રોનક વાળું લાગે
હા, માણાથી બધું રણિયામનું છે.
છે. હા,
અને આજનું વાતાવરણ થોડુંક ગરમિયારું થઈ ગયું, કહડા થઈ ગયા છે, એટલે વરસાદની આગાહી તો નથી, પણ આપને એવું લાગે કઈ જઈને ઘાટું થતું હોય ને કેમ સાટા ખરવાના હોય, પણ કહડા થઈ ગયા ને
અને આમાં ઈ ખબર નથી પડતી કે વરસાદ આવવાની આગાહી છે કે અત્યારે કે વરસાદ આવે એવું થઈ ગયું છે.
એટલે આગાહી હતી પેલા, પણ એ તો આગાહી વહી ગઈ છે,
પણ વાદળા જોવો જોઈએ એમ કે હમણાં વરસાદ આવશે,
કહડા થઈ ગયા એટલે આગલા વરસની તૈયારીઓ હાલે.
કહ પાકે એમ. આજે
પછી આમાં એવું હોય કે વધારે ઘાટા થઈ જાય તો ક્યાંક સાટા ખરી જાય તો કહ પાઈકો ન કહેવાય.
હમ
એટલે આમ જો આમાં આ પોરબંદર ડિસ્ટ્રિક્ટ બાજુ હે ને આથમણી કોઈ એમાં વધારે ઘાટું થઈ ગયું હે, પણ એટલે મોડેકથી વિખાઈ જાય એવું લાગે.
હમ વિખાઈ જાય. હું વરસાદ જોઈશે આનું શું કરશું? વરસાદ આવશે તો ભારી એનું.
એ વાત સાચી.
વાદળા એકદમ ઘાટા ઘાટા થઈ ગયા છે, એટલે પછી આમાં ખેડૂને ભલે વરસાદ ન હોય પણ હવે વાદળા દેખીને બીક તો લાગે જ કે સાટા ખરી જાય તો શું કરશું એમ. આમ તો આપણે તો આપણી તૈયારીમાં જ છે.
હવે હું તૈયારી બીજી
ભાઈ આખો દિવસનું લોહી પીતો તો કે ગલુડિયું રમાડવા જાવું રમાડવા જાવું, એમાં સાર તો એને પપ્પાને ફોન કર્યા, કઈ આવશો કઈ આવશો, એટલે એને બહુ ગમે છે. આપણે રાખવું છે ને વાડીએ, હે તમને કહું છું રાખવું છે
જો આપને તો હે ને કૂતરા અને ગલોડિયા ને એ પાળવાનો શોખ નંબરે, એની રીતે રીએ તો એક વસ્તુ અલગ છે, બાકી એને પાળવું ને એવું નહીં.
એમ ન કહું.
ભલે આપણી વાડીએ છે તો આપણે રોટલા નાખતા હોય, ખવડાવતા હોય, એ કઈ આપને એવી લાગણી, પણ એના કરતા એક સારી વાસળી કે ગાય પૈડી હોય ને તો એ વધારે કાયમ આવે.
ખાવાનું લે આવી.
પણ આપણે કૂતરાનો શોખ નંબરે એમ, બાકી એ તો કાંઈ ઘટે નહીં, વાડીએ હોય એટલે સારું રહે એમ.
એટલે આય રખોલું કરે હો વાડીનું, કોઈને ચડવા ના દે. હા, ઓલું કેલું કંઈક નથી કેતા કહેવતમાં કે કૂતરાને હાસવે, માવતરને ન હાસવે.
હા, બસ એવું છે આ બધું. આપણે દેવાંશભાઈ ને કીધું જ નહોતું આપણી વાડી આ છે કૂતરા એમ. આઈ જઈને લઈવા જો કીધું હોત ને તો આપણું લોહી પી જાય.
જો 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 કેવું વાલો લે,
જો આવો આવો એને હેત ઉભરાઈ જાય. જો એ એમ કરીમાં
એમ ન કરાય. હજી એને ખાતા નથી આવડતું, ભાઈને એને ખવડાવવું છે.
એ હેઠે કે
હેઠે મૂકો તો વહી જાય હમણાં.
હેઠે મૂક દે, મૂક દે.
જો જો ગયું, જો એને ખબર હોય એને ઘર ક્યાં છે. જો ભાઈ
હા, જો બેસી ગયો.
જો આમ જો કેવું બેસી ગયું. અને ઈ બીવે છે.
એ અહીંયા જમા.
ન્યા નો જવાય બાપા, લઈ લે.
લઈ દે ને તો દે મારા હાથ મારી દે ને.
પણ આવું તો જોઈ ને. આ આવ્યા એને કેટલી વાર લાગી ગઈ, પણ ભાઈને હજી ધોખો નથી જાતો, હજી રોવે છે, કેમ ન લઈ ગયા. અને હું આવું ને તો મારી પાસે ન આવે. દેવાંશને માં જાય હાલે, પણ બા જાય ન હાલે.
લઈ જાય કાલ લઈ જાય પાછા ઓલા સુરમાં જાય ને તો લઈ જાય હો.
અને એને ખબર તો બા આવ્યા તૈયાર જ ખબર પડી છે કે પાલખડા ગયા તા એમ.
એમ ને કેની વાડી જવું તાર?
કા કેની વાડીએ જવું?
હે, કેમ જવું?
હે
આ નામે નથી આવડતું, કેમ જવું?
ત્યાં ક્યાં મામા? શું નામ છે મામાનું? આવડે મામાનું નામ?
હા, કે છે વજો મામા મણી મામા કે મોહન મામા.
પછી બીજા હે બા ભેગો તઈએ ભાઈને સેટિંગ આવશે, બાને મૂકશે જ નહીં. રાતે નગર માર ભેગો હોતો ને તો નીંદરમાં એમ કરે બા બા, આખું ઘર જોઈએ એને.
ના.